ભાઈ, પેલા રમતુજી નું પોપટજી નું ઘર ક્યાં આવ્યું? આગળ આવ્યું. હા, બે સાઈડ રસ્તા, હવે કઈ સાઈડ જવું? ઓ ટેણી, કોઈ આવજે.
બોલો સાહેબ.
પેલા રમતુજી નું ને પોપટજી નું ઘર જોયું?
આગળથી જવા દો અને પાછળથી બે ત્રણ રસ્તા પડશે. એક સીધા હેડે જતો એ બાજુમાં જ પડશે.
એવું એમ? અમે તો નકા હમણાં ઓય જતા રહ્યા હતા.
ના ના, હોય સીધા જજો તો એ બાજુ પૂછી લેજો ગમે તે કોઈ.
સારું.
હા હરતનજી, શું કરો?
ઓ રમતુજી, ચાલ બેટા, આ બેઠો છું.
કેમ આ બધું થળિયમ બળિયમ લાઈ લાઈન મેલે ખાયો બધો હોય?
આ તો બાળવા માટે લાવ્યો.
બાળવા બળવા?
આ બાળવા ના હોય, તાપવા માટે હળગાવ નહીં ઘેર.
આવડું મોટું ડેપું તો કઈ તાપવા લવાતું છે, બધું થળી ઉપાડીને લાવ્યો.
અરે આ તો ફાળવાનો છે જીધો.
તો કોણ કોઈ પૈણા ખો તારે?
પણ નહીં, તમે કાવચો ના કરો, પણ હો તો જ લાવવાનું હોય.
મોઢામાં દોત નહીં ને આગળ પાછું ડોસી લાવવાનું વિચાર હોય વળી, આ તો જવું હોય.
એવું ના હોય, તમે તો બોલવાના જ કજાળ છો.
બોલવાના તો ચોક્કસ જાડી, આટલી મેઠી બોલી જાય ચેન કેટલી હોય.
ના, એ તો બરાબર, તમે ભૂલા પડ્યા હતા.
બા કંટાળો આવતો તો એકલો હતો, એમ કીધું લા જવા દે આ બાજુ ઓટો મારું.
તમારા પાસે પૈસા હતા ને ખાધા ગયા, શું કંટાળા માર જાવ કે આ લુખા બેસી ગયા.
પૈસા તો કોથળો ભરીને પડે, એમાં વાપરવા છો એ વિચારું.
ચમ મને આલો થોડા.
હા, બે કોથળા ભરે
ઓહો બાપ, એટલા ચો લાયા?
એ જ જોવાનું. પૈસા તો બે કોથળામાં બંડલે બંડલ કોરીને કોરીને વટે, પણ વાપરવા છો એ વિચારવું પડે કે
પણ લીધા વાપરો ખરા, તો હારા ભલા વાપરો.
અત્યારે તમારે કોઈ વિવાહ બીવાહ આવીને પડ્યા હોય તો વળી આ ટેકો કરીએ ને તો ના નહીં આપણી.
ના, હાલ તો વિવાહ વિવાહ કોઈ સી નહીં, પણ તમારો વિવાહ હોય તો કહેજો. અમે તો લુખા ભણે છીએ તો ઘેર આવી બેસ્યું.
તો પહેરણ ના બેરણ બધું સાફ ફાડી નાખ્યું
આ આ જુઓ કે યાર, તારા
અને ફોડા પડી ગયા એમ.
તેમ જ કીધું, આ બેઠા છે બહાર. અમારે મજૂરી બજૂરી કોઈ છે નહીં,
તે ના હોય તો જતા આવીએ ઊંઝા બુંઝા,
થઈ ગઈ. હેડો
પહેરણ બેરણ લેતા આવીએ, ભજ્જા ભજ્જા ખાઈને આવીએ.
તો તો સૌથી સારું.
પછી હારીએ
હા જી, હેડો તો જઈશું. અમે આપણે નવરા જ છીએ.
અત્યારે ને અત્યારે ટાઈમ તો થવા દો નાસ્તાનો.
મોબાઈલ સારું રાખો છો તમે તો.
મોબાઈલ મોબાઈલ બધું આ તો ઘણું બધું લાવે, દેખાવ નહીં કરવાનો અત્યારે.
હા, એ વાત સાચી છે.
તાણે
ધોતિયું પહેરણ બેન જો કે મારે જુઓ અને તમારે જુઓ.
હા નવું સોળ આવી જો, પહેરણ ને ધોતિયું ને મોબાઈલ ને બધું.
હા, મોબાઈલ મોબાઈલ સારું રાખો છો નહીં?
તમે લાવો કે મોબાઈલ વોબાઈલ કોક આમ હારો.
પણ અમારા પાસે પૈસા નહીં તો વાત તો હું કરી તમને.
પૈસા પૈસા કરીને રોવી આખો દાડી.
આ થળિયા પર બેસી રહ્યો રોજ.
મોઢામાં દોત પડી ગયા પણ હજી પૈસાનું રોવાનું મેલતા જ નહીં આખો દાડી.
હા, એમાં તોય પૈસા નહીં આયા, તોય પૈસા નહીં આયા. તમે કોઈ આડાઅવળું કરતા નહીં, મને લાગે છે એવું.
આડાવડું તો શું કરે હોય, આડે બધું ઊંધું પડ્યું હોય એ તો કને ખબર હવે. ખબર નહીં, કોથળો ભરીને પડ્યા જ નહીં પણ ચાર કોથળા ભરી નાખું ગોમ માગતું હોય છે હવે.
હું બોલ્યા?
કોઈ નહીં, એ તો વિચારું કે ના હોય તો ઊંઝા પછી કેટલા વાગે જવું હોય એમ.
ઓવ, તમે કહો તાણ કીધું કોનું ભારે?
ભારે આખા ભારે જ છીએ કપડે.
તમે ના કીધું કે કોથળો ભરીને પૈસા પડ્યા છે
આમ તો એવું બધું લેવું હોય તો આપણા દુકાને જતું રહે ને આપણું નામ લઈ લેવાનું ખાલી, તરત મળી રહે.
એવું છે?
હવ
નામ તો છે ગલ્લા દુકાન દુકાન
જીના ગલ્લા જવું હોય ના આખા ગામમાં.
જેના ગલ્લા જવું ને તો તો સારું, તો તો નામ મોટું છે હો.
હવ ઓય નોમ મોટું નોણું ખોટું એટલે કરવું પડશે, નકર મેળ નહીં આવે.
ક્યાં હેડ્યા?
બેહો, હું આવું હાલ.
ક્યાં જાવ છો?
બા આવું, એક થોડો ફોન આવ્યો એટલે વાત કરી લઉં ખાલી.
ફોન આવ્યો?
પૈસા હો પૈસાની વાત કરવાની.
પૈસા હા હા લાવજો.
હાલ આવું હોય બેહો, પછી જેવું જા.
હા, હું બેઠો જ છું હો. પછી ઊંઝા જઈએ. સારું.
હવે જહુચી બાજુ આ સાઈડ જઈએ. પેલા કાકો બેઠા એ પૂછશે નહીં.
લે એ રબી,
હા પોપટજી,
ગાય ગા ઘોડે ચડાય એમ દોડાવશો?
પેલા આયા હી પેલા
કોણ? પણ પેલા પણ કોણ?
એટલે પેલા પેલા બે જણા પેલા નતા આયા,
પેલા મોરે હતા
લાઈન વાપરી નહીં રહ્યા.
હાલ આયા?
અરે ઉભા હમણાં હાલ બાઈક લઈને બે જણા આયા, હપ્તો લેવા આયા.
શું કરશું તને હવે?
ચાર હપ્તા ચડ્યા, હું શું કરશું? હવે કશું કરવું કશું નહીં, હાચી હંતાવન કરો હવે.
ચાર હપ્તા
હું આ તો કોઈ ફૂંચી ખાવા નહીં, શું લઈને આવશું?
એ ઓમ ચમ દોડતા તમે?
એટલે તમે ખોળતો તો કીધું તમે કહું ને તમે હાથમાં આવી જાઓ, આવું બધું રમણ ભમણ તમે ક્યાં લઈને આવો હમણાં?
આ સાહેબ ચલો ઉભો
હા રે અહીંથી ઓમ જ આવતા હતા. હું હરતનજી પાણ બેઠો હતો, હાથની ફોલાઈને નીકળી ગયું, મારા કોમમાં હું આવું હાલ.
ના તો હતા આપણા ઘેર હંતાઈ જઈએ.
કોમ કરો, હરતનજી ઘરમાં જ હંતાઈ ગયું.
હમ હા, વગર હરતજી નથી કરતા મર ભાઈ.
હરતનજી લઈને આપણા ઘેર જવાના જ છે, મને ખબર હે.
તમે જોઈ રહ્યા હતા ભેગા થતા?
એટલે ઓમ જ આવતા હતા એ રહ્યા.
હેડો તાન,
ફટાફટ સીધા હું ઘરમાં જ બેસી જાઉં, હંતાઈ જ જો.
હેડો હેડો.
કાકા શું કરો હવે બેઠા બેઠા?
બોલો. બેઠો છું મારા ઘરે આગળ, ચમચમ બેઠો છું એટલે કેવું લે પૂછવું બરાબર.
આ પૂછ્યું હતો આ પેલા રમતુજી નું ને પોપટજી નું ઘર ચોકણ આવ્યું?
પણ હું ઘર લઈને બેઠો છું તો હોવું
હવે કાકા ઊંધું શું બોલો? તમને પૂછ્યું, તમે જોયા એટલે તમને હોય
એટલે હું પીને તો કહો એટલે મને ખબર પડે.
ઈવન પૈસા પાસ થયા રમતુજી.
પૈસા પાસે
હોવ
સાચું
સાચું જ ના તાર પૈસા પાસ થયા તેમાં તો આયા આવીએ, તેમાં ઈવન ઘર ખોરીએ.
માની સગન રમતુજી કોક કહેતા હતા કે કોથળ પડે, કોથળ પણ પૈસા પડ્યા છે. હા હશે જ રમતુજીને પણ પકડો પછી. હા તમે કહેતા
ઓ કાકા ચમ આમ અળબડીએ ચડી ગયા હો?
ના ના કોક તમે કહેતા એટલે કહું છું.
એ તો પૈસા પાસ થયા ઈવાના, પૈસા પાસ થયા.
રમતુજી રમતુજી કહેતા. હા પૈસા પાસ થયા ને?
હોવ પૈસા તો ઈવાના બે મહિનાના મોરના પાસ થયેલા પડ્યા, પણ આવતા જ નહીં સહીઓ કરવા.
હા
સહીઓ વગર કોણ હાલે ઈવન?
થઈ ગયો ખરા.
અમે ઘેર પોતે આયા જ તો.
હેલો બતાવું પણ કોઈ થાય
ચમ કોઈ થાય એટલે કશું ના થાય, તમને થાય? તમે ઘર બતાવો ને તમને થાય?
એની વાત નહીં.
તાહાની વાત હ. પૈસા પૈસા તો યુવાના પાસ થયા, લઈ જાય રે.
હા નક્કી પાસ છે?
નક્કી નક્કી પૈસા પાસ થયા તેમાં તમારે આપવું પડ્યું હોય.
સાચી વાત છે.
સાચી સાચી વળી.
કોઈ બીજું લફડું તો નહીં?
બીજું તો વળી હવે અમારા પાસે શું લફડો હોય, અમે સાહેબીએ
સાહેબ તો છો બેંકના?
બેંકના. તો તમને શું લાગ્યું તાર?
ના હું કીધું આ ચોપડું બોપડું લખો છો કે કોઈ નામ લખવા આવ્યો કોઈનું?
આ ચોપડામાં નોમ રહ્યું જોઈ લો.
હા હા રમતુજી છે ખરું.
પોપટજી એ છે પાછું બે જણા હી.
હે પોપટીએ આ બે જણ શી ખરા એ ઘણા પૈસા પૈસા કરી હતી.
હોવ હા હા તો આજ તો ઈવન પૈસા આપી દઈએ તાર.
આ રમતુજી મને કઈ જાય ઓમ જાય. હા
આ દિવસ પૈસા આપી દઈએ ને.
ના હોગીએ તા ઘર તમે જોયું છે.
તમે ઘર બતાવો, જોયું હોય ને બસ તાર બેઠા હતા તો બેહારાય ના ઘડીક વાર.
હોવે પણ આળસ મારવા બેઠા હતા. હોવે પણ મને ખરું કે હું આવું. હું કીધું અમે કે મુંડા ભજ્જો ખાઈએ. હું કે હાલો જઈએ કે હું હાલ આવું છું.
ઓહો ભજીયો ખાવાની વાતો કરી.
ઓવે અને કે હું હાલ આવું પછી કે ઓમ નીકળ્યા.
હવે તો હવે તો એ રહ્યા ભજીયો નહીં, હવે તો એ રહ્યા હોટલોમાં ખાવા જાય એટલા પૈસા આવી જાય.
ઓહો તો હેડો બતાવું છે ઓમ જ નીકળ્યા છે.
તો હેડો તાર, સારું હેડો.
હેડ હેડ. ચંપલ ચંપલ મોય મોય મોય.
લે રમતુજી વાહો કર તમે હું તાર ઉભા રહ્યો યાર. હું કહું તમે વધારે જતી હું પેલી તિજોરી પાપો ગયો.
ફટાફટ ઉતારો. ના ના, હું એ કરાવતો.
ના હોય ને તો આગળ જ આવું યાર. ઓમ જોકા આ જગ્યા હંતાડી હતી. આ ખુરશી આડી કરી દેખાય છે.
મારું હારું સાહેબે મારા હારા બોખલા પાડા આવીને જ ઉભા રહ્યા. બોખલું લઈને આવવાના હતા હારું, અને બધા જ ના વધે ને એ પાડી નાખો યાર.
અમારે રમતુજીને ઘર બતાવો ને તમે.
તો અમારે રમતુજી કોમ હું હોય પણ રમતુજી મારે ઘર હું વાત કરતા હતા જ્યાં.
હા તો તમારે ઘર અમુ લઈ જાઓ.
હા તો હેડો કે મારે ઘર હું તો બતાવું.
સારું બતાવો ને, અમારે તો રમતુજી
હા બસ તમે રમતુજી આટલે જ બધો હરખ છે રમતુજી રમતુજી.
પૈસા લેવાના.
હાલ આવજો.
અરે કાકા, અરે આ હમણાં ભોય પડશે. હું અરે હું તમે હરખમાં હરખમાં હો કે તમારે પૈસા લેવાય કુ?
અરે હેડો, હરખમાં હરખમાં જો જાંગ.
હરખાનું તમને પૈસાનું તમને આલીશું.
આ રમતું બતાવવાનું.
રમતુજી બતાવો હરખ તમને એમ?
ઓવે,
ઓહો, તો તમે તને જોરદાર કાકો કહેવાય. લો તાળી કાકા.
પૈસા ગણ પાસે મને આલી કે.
ઓહો, તમને આલસી ને ઈવોને મળવાના પૈસા તો.
હા, તેમાં હરખ સાહેબ ઠેડા વાગી તમે ના જોયું?
ઓહો, હા, તમે તો હરખ આવો ને આવો રાખજો.
હા, માની જગલ ઘરમાંથી પકડી જ લાવું તો ઘરમાં છે ને તો હા રમતુજીને લઈને આવું. એમ સાહેબ એટલે ઉભા રહો.
ચલ,
હા, મારે ઘર આવી ગયું હોય જો ઘેર હોય વાતો કરતા લાયા ઘરે ઘરમાં હોય હું જોઉં તો મારા ભાઈ બંધ છે એટલે કાયમ બેઠક મારે હોય જ હોય, મારા પાસે હોય જ.
હા પૂછતા હા જો
હારું જતા ના રહેતા પાછા.
ના જે પૈસા આલવાના તમે.
ઓવે.
સાહેબ, આપણું કોમ થઈ ગયું આ કાકાને લીધે.
હા, બોલો.
નકા અરે બે મહિનાથી આપણા હાથમાં નતા આવતા ને આજે હાથમાં આવી ગયા.
બે મહિનાથી તો જોવા નતા મળતા.
આજ પૈસાનું બોનું કાઢ્યું ને તો પૈસા પાસ થયા એટલે ગોમે વતાતું, આમ તો વતાતું નતું એનું ઘર કોઈ.
ના, આ તો એના બધા ભાઈબંધ ખરા ને એટલે
હમ આજ ઈવન પૈસા આલ દઈએ.
ત્યાં તો હી જોવા.
આબા તો જોઈ.
પોપટી મોય હંતોણું હોય ને, અલ્યા તારે બોખલું વળ્યું પાછું ઘેર આવ્યું છે. મારો લઈને તો નહીં આવ્યું કે પેલા રંગાથી નવીન આવ્યું એ ઓના દોત પાણી નાખવાના, એ ચાર દાઢે વધી ને એ રાખવાની નહીં.
અને આ હું હળ વાંકીને જોઉં છું, આ ખુલ્લું કેમ છે? એટલે આ ખુલ્લું કેમ નહીં? અરે રમતુજી ખોલો કે તમે હંતો છો? અરે હંતો છો?
મારો પણ ભોય આવતા રહેજો તમે, ભોય આવો પેલા.
અરે અરે પેલા સાહેબ આયા છે.
કે સાહેબ આયા?
આ લો, આ તમારો કોક પૈસા પાસ થયા છે.
ત્યાં બોકલા પૈસા લઈને આવો, પૈસા લઈને આવો, પૈસા લઈને આવો, પૈસા લઈને આવો.
એટલે મને મને અરે પણ મને બોલે મારો. એટલે પૈસા તમારે લેવાના છે. એટલે પણ મારા મેં કર્યું?
શું થયું લ્યા?
એટલે એટલે મને માર્યો. એટલે એટલે યોર પૈસા પાસ થયા છે કેવા આવ્યો?
શું થયું? બોલા. બોલા સાહેબ, સાહેબ તો લડો.
અરે મને પણ પૈસા પાસ થયા છે. એટલે
રમજી બધા હોવાળો
પણ મારે શું?
આપણો બાઘ નહીં આવ્યો સારે ગાડી.
બહાર જવા જ નહીં જાવ સાહેબ તો આવી કે
એક કામ કર તું, હું હું સંડા હું સંડા તો આજે આવતો પકડ, હું જઉં.
એટલે પણ
આવું પકડી જાવ.
એટલે સરદાર નિર્માણ પૈસા આપ્યા છે.
ના, એ સંડા જઈને આવે જીગા પર પૈસા તો
એ પૈસા નહીં લેવાના નકમણા મહિના હોય હાલ હોય હોય
એટલે સાહેબ હું લઈને આવ્યો છું.
ના જવા
બંધ થાતો ઓછું બોલ કર નકમ પટાઈ નાખું એના હોય હમણાં હાલ હમણાં.
દાદુ બોલો કે હમણાં પટાઈ જાવ.
પણ શું શું
હું અમુક થાકા ખબર નહીં પડતી.
મોન શકો કોમ તમે જો હું તો સંભાળું.
ચલ હું જીવું આ પૈસા પણ લેવાના છે.
બંધ થાકા ગોખલા બંધ કર કર તારું મોઢું.
આ
આ મોટો ડબ્બો તો ખબર પડે.
પણ સાહેબ મને પૈસા આલેલા છે.
પૈસા લઈ લેવાનું પટી જવું મહિના હોમાં હાલ હમણાં.
પૈસા હું પૈસા યાર આલવાના છે તમને કેમ
રાગી બોલ લે બોખલા, રાગી બોલ, ખબર નહીં પડતી.
કેવું છે? મારું ઘર છે, મને ધમકા પડે.
લે પૈસા આલવા નહીં આવ્યો.
પણ મને આવવાનું કીધું છે કે રમતુજી પૈસા પાસ થયા છે. તમને ના કહેતા તો
રમતુજી ના કોઈ દેતો આ પાંચ થયું નહીં, હપ્તા બાકી ચાર ચડ્યા હીરે આયા.
તમે જ કહેતા કે કોથળો
હું કહું હફળો લોન લીધેલી હે ને એટલે હપ્તા ચડ્યા ને એટલે અમે એટલા હંતાઈએ છીએ.
હા,
ચાર હપ્તા ચડ્યા હી, લોન લીધેલી છે, પૈસા પાસ નહીં છે.
હવે ખબર નહીં પડતી
એવું છે તો હું તો લઈને આવ્યો છું.
તાણ
એક કામ કરો સાહેબ, હોય આવીને પેલા હું જઉં સંડાસમાં, તાર હંતા હોય તો જાણે બોખલા બોલતો ના ને કામ જોરથી મહી નાખું.
કહેતા ના હોય પાછા.
કહેવાનું શું, પૈસા લાવવાના મારે
હજી તો તને કહેવાનું મોર હોય મહી નાખું.
તો પૈસા લાવવાના છે, પણ મારે
પૈસા પૈસા કરે પડી ગયા કે સોનું બોલતો ના ના મારી વાત ખબર મોઢામાં એમ ના કહેતો કે રમતુજી પોપટજી હોય કે નહીં, ના વાર હોય મહી નાખું. જીવ તો બહાર નહીં નીકળે ઘરમાં.
પૈસા લાવવાના છે. હું તો કહું
પૈસા હજી પૈસા હજી
જો આ મારું છે ને, પણ છોડું તો નહીં. જો
તારા જો ફૂટવું હોય ફૂટી જાય છે.
હા, નાહો નાહો નાહો, કેટલા જાહો જાહો, જો બેહો, ચો જાહો. સાહેબ આગળ જ ઊભા છે. હું કીધું હાલ હું બોલીને આવું છું. સંડાસમાં બેસો ને, હું સંડાસ હું બતાવું સાહેબના લાવ.
લે બંધ તાના કેમ આટલી લાઈ ઉપડી હ?
આ મને માર્યો છે સાહેબ, મને પૈસા આવવાના છે.
કરવું તો એવું કરવું મારે.
રમતુજી હું જઉં તાર.
એટલે ઉભો રે
આવો આગળ સાહેબ જ ઊભા છે, સાહેબ ઊભા જ છે, જો લઈને આવ્યો છું.
લે મોય હંતાઈ રહ્યા કે તારો બાપ લા ઉભા વાર
આ કઈ દે હે પણ
કોઈને કરા છે, મારે પૈસા લેવાના
તારા ગામમાં પેલા ખૂણામાં ઊભા આમ જુઓ.
તો તમે એવું કરશો તો આ આ ઉભાડા કરો, બધું દાબી દેવાનું ના હોય તો.
છે. ના, પૈસા લેવાના છે મારે.
મોય જે હંતાઈ જાવ હું પછી કોઈ કરું જો બોલે ના તો જોરથી મહિના હોય તારી રાખજે.
હું કઈ ના આવ્યો છું કે હું ના આવું, તમે આવો, મારા ઘેર ઘર જોયું હોય. હું બોલું નહીં, બોલું નહીં, પણ હંતો તો કે હંતો તમે સંડાસમાં હંતા છો, અરે કિચનમાં હંતા છે તો જાઓ. આગળ સાહેબ ઊભા છે, ગમે એમ નૃત્ય કરો, નૃત્ય કરો પોપટ તો હંતોણા.
સાહેબ સાહેબ
અલે એ
અમે સાહેબ ઊભા જાય છે
કેવું નહીં હવે પોપટ નહીં કેવું નહીં, ફરાર થઈ જવું પછી.
ભાઈ નાખું એટલે ખબર નહીં પડતી હમણાં.
તે લોનો હુલા જાય પડી, લોનો લાવી જઈએ.
બોલતો ના.
બરાબર હંતો કેવા જાઓ. આ હંતો આ બાપુ ને કામ નહીં ઉપર હંતો, હા બરાબર હંતો નાખો. હા, હવે પેલા રમતુજીનો વારો, એ સંડાસ નથી. આગળ સાહેબ હોય જવાના ચો છી.
બૂટે પહેરાતા નહીં.
આ ભૂખલા બધું રમણ ભમણ કર્યું. ચાર મહિને સાહેબો બનાવું હું ચોથી અત્યારે લઈને આવ્યો ઘેર. ખબર નહીં પડતી કોઈ પૈસા પાસ થયા, પૈસા પાસ હવે દેતો આ પાસ થયો નહીં. ચાર હપ્તા ચડાય ખબર નહીં, ચાર હપ્તો એમ સાહેબોને હેરાન હેરાન કરી લે છે. એ ફોન ઉપાડવાનો આવી એટલે ફરાર. હું તો કોઈ ચેક કરવા બંધ નહીં સાહેબો. પોપટીઓ હાથમાં આવી જાય, હું હું આવશે તું બે રહેવા દે સાચવી. લાવશી તો હોય વધુ નહીં, આ દરવાજો ખોલવો જ નહીં. સંડાસમાં તો ચેક કરવાના નહીં રે.
એટલે ફોન આવ્યો કસ્ટમરનો. હલો, હા એ બાજુ જ નીકળીએ તમારા ગામ બાજુથી. એક હપ્તો લેવા આવ્યા હતા ગામમાં, એ બાજુથી ને આવીએ જ છીએ, નીકળીએ તમારા ગામે તો અહીંથી લેતા જઈએ હપ્તો. એ હા,
એટલે કાકો કઈ ના જાય.
એ કાકો જ્યાં ઈ રે હજી આયા નહીં.
એક અડધો કલાક થયો, અડધો કલાક થયો, હજી આયા નહીં.
જાહુ આપણે ઈકણ.
હેડો હેડો, આપણે જઈએ સાઈડ.
લે કાકા કેટલા જ્યાં ઈકણ રહ્યા તમે તો?
એટલે કાકા કઈ ના જો યાર,
અરે સાહેબ, શું હતું?
બોલો ચમ હું હતું એટલે
તો કોક પૈસા પાસ થયા, પૈસા પાસ થયા એમ કરતા.
પાસ નહીં થયા?
પાસ થયા ને
પૈસા પાસ કર્યા, મને પાસ કરી નાખ્યો.
ચમ
આ તો બે ત્રણ મને મારવા માંડ્યા.
ચમ તમને લેવા મારવા મળે?
શીખે કેટલા મોલ લઈને આવ્યો?
હવે કાકા એક વાત કહું તમને,
હા,
એના પૈસા પાસ નહીં થયા, પણ એને લોન લીધેલી હે ને, એના હપ્તા ભર્યા નહીં ને બધું બાકી રાખેલું હોય.
આપું
તો પેલા પણ એવું પેલા તો કેવું પડે તમારે,
કોઈક બતાવતું
તમને પેલા કીધું હતું, તમને અમે પેલા આવું કઈ પેલા મારી વાત સાંભળો કાકા, તમને આવું પેલા કહી દીધું હતું તો તમે અમને કોઈ ઘર બતાવતા આવવાનું ના બતાવતા, તમે એમ જ કહેતા કે હું નહીં ઓળખતો.
તો આ માર ખાવા ના છે મારે. લોન તમારી. હા, તે તમે કીધું નહીં, મને માર ખાધી.
હા તો ભાઈ તમે તાન એમને તો તમે બતાવતા એ નહીં.
હારું, વાંધો નહીં, મારે જ છે મને, પણ હવે એમને છોડવાનું નહીં.
હા હવે તમને માર્યો છે બરોબર, તો તમે કોક કર્યું છે કોઈ, તમે જવા તો દો ના.
ઓહો, ના હવે તું જવા દેતો છું. એક તો ઘરમાં પૂરે છે, ઓહો, અને એક સંડાસમાં ના છે, બોલ્યા વગર સંડાસમાં પકડ, એક ઘરમાં છે.
પૂર્યો હારું હેડો લડો હેડો.
લડો, હેડજો હેડજો.
અવાજ મારી મારી સેવા હું ગંધ મારા હું હે કોના કરતી તો હપ્તા ભર દેવા હારા હું એના હોય મરી ગયો હમણાં. કંટાળે બહાર નીકળી જા ને, ઉડી રહી છે.
ઓ રમતુજી ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, દોડવાની જરૂર નહીં, ઉભા રહો, આવતા રહો, આવતા રહો, આવતા રહો.
ઉભા રહો, ઉભા રહો. આવો.
આ જુઓ કા આ લોન ના હપ્તા ભરવા પડી એટલે તો આ જુઓ કે પટીઓ મારી.
આ લોનના હપ્તા ભરવા પડે.
હું થયું સાહેબ?
ચમ હું થયું એટલે તમને તો કોઈ ખબર નહીં હોય એમ જ વાત તમે તો સમજો કે તમે ચાર મહિને એક હપ્તો ભર્યો તમે?
કેમ તો તો ભરો તો પોપટજી હું હપ્તા આલું, ભરતા નહીં, હું કરું?
હવે પોપટજી એના તમે બે એક અંગાત તો લોન લઈને ગયા હો, એક હપ્તો બેને ભર્યો તમે? આ પોપટજી ચો એ અમને તો ખબર નહીં.
તો તો પણ હવે પોપટજી
ચો જ્યાં તમને ખબર છે કે
ઈ હોય ઉભા રહીને વાત કરો, અમાર હોમું ઈ ચો હોય ઉપડા હમણાં નાહી
તો મને શું ખબર હવે પોપટજી કરે.
હું સોલતો જ મને મારે તો પોપટને બેને
જાઓ.
ઓખલા તું તો હા ખા જુવાન જવા દે પછી તારી વાત.
રમતું. તમે જુઓ સાહેબ, આવો ઘરમાં હજી બીજો છે,
ગોડું મળીને ફેંકી મારું નહીં તારું તો.
ઘરમાં હજી સર
હજી છે પોપટ.
ઘરમાં
ઓય, એટલે મને ટૂંકો થયો.
તારી આ તો પોપટે હાથમાં આવી ગયો, હું હાથમાં આવ્યો, બોનો કાઢવા મજા નહીં.
હા, ઓ રમતુજી તમે આવો, તમે આવજો રમતુજી.
લઈ લો, ઘરમાં પૂરો બરાબરનો પાટ બનાવો.
હું પણ હું આવીને કરું?
ના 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 ના, તમે હમણાં જતા રહ્યો, તમે જતા રહ્યો હમણાં, બરાબર?
ના ના, ઘરમાં લઈ લો, પૂરો પૂરો પાટ બનાવવો. સાહેબ છોડતા ના હો.
અરે ના છોડીએ એવું વાત કરો કાકા.
હા, મને માર્યો, મને માર્યો છે.
કઈ ના, આ તો હાથમાં નહીં આ ચાર મહિનાથી.
ઓય આવો
મારી માની શોખના એવો હંતાળાના દાડા આયા છે. ચાર ચાર મહિનાનો હપ્તો બાકી છે અને હરતને એવું લોચા મારે છે ને પાન રહી એના ઘરમાં પૂરા પાન રહીને ડબ્બા કરાય અમારા. જબ્બર વખો આવ્યો, નહીં બહાર જઈ કરતો, નહીં અંદર બેહી કરતો, કરવું હું? અને પાછું એને તો અંદર ઉપર પંખો મેલ્યો નહીં. ઓ કંટાળ્યો, બફાઈ ગયો ભાઈ. પણ કંટાળ મારી માની શોખ કદી જિંદગીમાં લોન ના લેવાય હો, જિંદગીમાં ના લેવાય. હા, કંટાળ્યો હવે. અલ્યા આ જોજે, આ પેસ તો પહેરી ગયો પણ બહાર નીકળી નહીં કરતો. આ લોન લેવાય હવે, હવે લેવાય લે. આ જોયા. હા
સાહેબ, આર્યો આર્યો.
ચો હવે એટલે હું કાકા તમે ગપ્પા મારો હું ખાલી? અલ્યા કાકો શું કરી? આ કાકો, અલ્યા કાકા શું થયું તમારે?
અરે સાહેબ, હું આ રૂમમાં બેઠો છે.
ચમ રૂમમાં હોય તો પછી કોઈ રૂમ તો કોઈ ગળી નીચી હોય.
તમે કા વાકી નહીં બાકી? તમે ખોલી નહીં નાખ્યું તમે?
ઓ ઓ કાકા,
આ આ જો, આ રહ્યો.
આ આ
પણ
કાકો તો રાજી રાજી થઈ ગયા જો, કાકો તો રાજી રાજી થઈ ગયા પકડાઈ.
બસ બસ બસ, નકર જો તારા પાડી નાખો હમણાં એક થાપા તારા હમણાં.
અલ્યા રમતુજી આવું પડ્યું.
સાહેબ, એ સાહેબ,
આ તારા ઘરમાં હતા એટલે વધારે પ્રોબ્લેમ આવે. આલુ પટપટની હમણાં હાલ.
સાહેબ સાહેબ કરે
સાહેબ, આ તમારા ચોર પકડી આલ્યા.
પટીને પટીને મને પટીને પકડાવો મને જ.
તું ફેટાનો પટાઈ નાખો હમણાં હાલ. વાયકન વાયકન
બંધ થઈ જાજે, બંધ થઈ જશે હવે.
ઓ રમતુજી ઉપરજી તમે ચમ મારો કાકા? હપ્તા તમે નહીં ભરતા, લોનો તમે લીધી,
માર
એવું નહીં સાહેબ, આ તો
ચમચી હું હતા?
તમે
પેલા ભજીયો લોટ લાવ્યા હતા તે ઢોળી નાખ્યો એટલે.
બધો જ ના કહેતો.
શું કર્યું ખબર હો? અરે હું ભજીયા બનાવતો હતો ને તે લોટ પેલા તપેલીમાં તો તે લાત મારી જતા રહ્યા.
ઓહો, કોઈ એવા તો કાકો ગોડા રીતે લાત મેલીને જતા રહે તમાર.
તારું કરું
સાહેબ ગોડા
એટલે વાત કરી હાથે કરી પછી મારું ના હોય હું કરું તાર?
સાહેબ ગોડો
તમે એ બધી વાત જવા દો, મારી વાત સાંભળો પેલા.
હા, મરચો જડ્યા નહીં?
માથે તો નહીં જડ્યો, નહીં જડ્યો.
નહીં જડ્યા?
ચમ
તો જડી દે, તો જડી.
કઈનો હોકતું તો
બે નંબર જઈને આવ્યો તો હજી મરચો ના જડે તમને.
ખોળી ખોળી તાચ્યો.
તમે કોઈ બે નંબર નહીં ગયા, તમે મોય હંતાઈ ગયા તા મને ભાળી બે નંબર. અને તમે મરચો ખોરતા હતા હોય નેચર?
હું આટલો હતો સાહેબ, પેલા તપેલા મરતા મેલે હતા ને એટલે હોકતો હતો સાહેબ.
આ ઓય હું નેચર તમાર મરચો ગાલે? હા, તમે બીજી બધી વાત જવા દો, તમે લોનના હપ્તા લાવજો. ચાર મહિનાથી લોન લાવો આપણે સાહેબ, ફાઇલ લાવો.
સાહેબ
સાહેબ, કેટલા હપ્તા જેટલા થયા એમ તો?
તમે ચાર મહિનાથી લોન ના હપ્તો એકે ભર્યો નહીં. તમે પેલા ચાર મહિનાના એ અમારા હપ્તાના પૈસા લાવો ચાર મહિનાના.
રમતુજી, ઓ આના હું નહીં છોડું રમતુજી.
અરે એમના પેલા તમે નહીં છોડો, અમે તમને નહીં છોડીએ. પેલા ચાર મહિનાના હપ્તા આવવાનું કરો.
હા,
સાહેબ એક વાત કહો આપણો.
અલ્યા
યા પોપટજી પકડવા પડશે.
એ સાહેબ
અરે સાહેબ, પવન આવવાની હોય કાકો થયા હી ના આવી.
અરે હું પવન
પોપટજી નાટક કરશે ને હપ્તા ભરવા પડી.
હા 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 લ્યા
નાટક સાહેબ નહીં કરતો ભાઈ, હું કહું ભણો, તમારા
હા,
વાપરજો હો.
હપ્તા ભરાઈ જાય.
ચમ ભરાઈ જાય એટલે હાથે હાથે ભરાઈ જાય.
એ તો ભરાઈ જાય, તમે જોજો.
ચમ કોણ ભરશે
હા, ખમા ખમા કરો હવે, ખમા કરો, ખમા
હું હાલ દઉં, હું હાલ દઉં, હાલ દઉં
આ ચાર
કરો,
હપ્તા?
વખત તો કોઈ
હપ્તા
હપ્તા કોણ ભરશે?
કરતું નહીં.
એ તો ભરાઈ જાય, તમારે ચિંતા નહીં કરવાની, આવી જાય.
પણ એવું ના હોય, તમે ગમે તે, હું તો કહું માતાજી આવ્યો હોય કે તમે નાટક કરતા હોય, તમારે આગળ જવાબ આલવાનો હોય.
ખમા ખમા કરો હવે, ખમા કરો.
હા, રૂપિયો નહીં, એ તો ભરાઈ જાય.
એ ના ચાલે,
તમ રૂપિયો નહીં એટલે કોણ ભરશે હપ્તા? કોણ ભરશે? ઉભા રહો, હપ્તા કોણ ભરશે?
પણ એ તો મારી માં પડશે જો.
એ ના ચાલે.
હપ્તા માં લેવા આવ્યા કે તમે લેવા આવ્યા હતા?
ના લેવા તો તમે લેવા હતા.
પણ એ તો હું લેવા આવ્યો, પણ હાલ પૈસા નહીં, પણ હું આલું છું, તમારી પાસે ભરાઈ જાય.
ના પણ માતાજી તમે ભલું કરજો, મારા હપ્તા અમારા હપ્તો આપી દો.
તમ પોપટજી
અલ્યા પોપટજી, થોડો જોર, થોડો
સાહેબ હવે બીજી માતા આવશે.
એવું હોય?
જોરથી પવન,
અમે જુઓ બીજી માતા આવે.
એવું હોય?
થોડો જોરથી પવન લાવો.
એક માતા આવે ને બીજી માતા આવશે.
અરે આ કાકો તો મારી પડી. ઓ કાકા,
ખમા ખમા. એ સાહેબ, હું કહું તમે હવે નીકળી દો તો સારું ને, ખમા ખેદન બેદન થઈ જાય આ બધું.
અલ્યા પણ કાકા ના ચાલે
અલ્યા એના કાકો થઈ ને જબરજસ્ત પૂર્વજ છે અહીં.
તો યાર કાકા કોકા પૈસા આલ દો હપ્તાના.
અલ્યા દેવના તો આવું ના કહેવાય, પવન જેવો આવે તમે જુઓ ખાલી.
અરે પવન કાકા તમે હપ્તા લઈ આલો મન.
હજી બીજો છે બીજો એ અમે જો નાટક કરે.
હા
આ બીજો વિચાર આવશે હવે.
અલ્યા ઓ કાકા,
સાહેબ, સાહેબ માસી બોલા છે. અરે પોપટજી, ખમા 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 કાકા, ખમા કરો હવે, ખમા કરો કાકા, ખમા કરો હવે.
નાટક કરો નાટક કરો સાહેબ, ખાતા ના ના.
અરે હું કરતા કાકા તો હું ભાઈ ભાઈ મત તમારી માતા બંધ થઈ ગઈ હવે?
હવે બસ બસ બસ. હા બંધ થઈ ગયું ને.
હા એકના બંધ થઈ ગઈ.
હવે બીજું જોવો હમણાં.
હવે તમે વાત સાંભળો મારી કાકા, તમારે કમ્પ્લેટ
હો હો કમ્પ્લીટ.
જતો રહ્યો ને? આ પવન જતો રહ્યો?
બહુ જતો રહ્યો ને.
પૈસા મળી જાય,
ના ભરો, કોઈ કહેવા આયા હિમનમ પવન ના આવે.
શું કહેવાનું?
હું કહેવાનું ખાલી કહી દો, મને કહી દો.
પૈસા મળી જાય.
ના ના, પવન આવે હું કહેવા આયા હોય કહી દો તમે.
હું આને નહીં છોડું.
કઈ તો નાટક
ચમકાના નહીં
પતી ગયું
કરશે પણ
છોડો.
અરે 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 અરે
હવે, પતી ગયું. કેદન બેદન થઈ જાય
લો
હડતર નહીં છોડું.
ભગવાનું હવે.
આ લોનો લેવા આયા એટલે હાથ જોડતા હતા કાકા, મને લોન આલો, અને હવે કોઈ નહીં છોડું.
હા હા, હડતર નહીં છોડું. તું એ નામ તો બતાવી મારી પાસે.
હાલ મને ના જોઈતું, પણ હું તો નાટક કરવાનો છોડતો નહીં.
ઓહો હો, કડવાબા ખમા ખમા કડવાબા. ઓ
સાહેબ કરોબા ઝપ્યા હો, ઝપ્યા કરોબા ઝપ્યા.
કેટલા ટાઈમે કડવાબા પવન આવ્યો હોય.
હા એ સાહેબ મેઠો પણ આયા.
લો
સાહેબ મેઠો હું કહેતો કરોબા મેઠો પણ આવે.
એ સાહેબ સાહેબ આ એકને કડવો પા આવી અને એકને મેઠો પા આવી.
હા,
ના હોય તો આપણો બધી હેડો, નકા અરે કોઈ તો આપણે કાયદેસરની કાર્યવાહી કરો, આપણે કેસ કરીએ, બરોબર?
આ આપણો મેળ પડે એમ લાગતો નહીં આપતો. હા, કાયદેસરની કાર્યવાહી. હા
લે હેડો આપણે.
લે પોપટજી, મારી વાત સાંભળો.
અરે સાહેબ મારો લેતા જો લેતા જો.
ના ના તમે તારે તમે તારે અમે કેસ કરી દેવું
અરે
કેસ કરવાનો કોઈ
તમારે.
સાહેબ નાટક કરી છે.
કેસ કરવાનો કોઈ કેસ કરવાનો
અરે નાટક કરતા.
તે વખત કરતા કેસ તો
અરે સાહેબ ઉભા રહો.
લઈ જાય પોલીસ જેલમાં.
અરે લેતા જાઓ, લેતા જાઓ.
અરે કશું ના લઈ જાય તો કશું ના થાય આપણો.
હું કાલ ફરાર થઈ જાઉં, કાલ ઘેર રહેવાનું નહીં.
એ તો તમે
હું હવે
અરે સાહેબ ઉભા રહો કે.
ફરાર થાય, હું ફરાર થઈ જાઉં, ચિંતા કરો.
જતા રહ્યા,
વાના મારું લાલ,
એ તો જતા રહ્યા.
આ વાના મારું લાલ કંટાળ્યો હું, એને જ દવાની.
અલ્યા એ તારા ભાઈ પકડી નહીં લાવવા તો આવતું તું ઉપર આગળ.
હું પકડ્યો, હું પકડ્યો મારો. ચાલો આપણો હતું તું. હા હા હા
કરો પણ મેઠો પણ તમે લાયા ને નાથા. હું કહું સાહેબ લેતા જો, લેતા જો, પણ સાહેબ નાથા.
મારી વાતો પર હવે પહેલી છેલ્લી વખત કહી દઉં તને, વાપરી લેજે.
હા હા આ જીવન
હા
મારા નામે કોઈ પૂછવા આવે ને કે પોપટજી નંદુજી તો રોઈ, જો ઘર પર બતાવ્યું તો એ સમજી લેજે, ઘોડી મારી ફેંકી મારો અને
કદી તો ધોતે બહાર લાગશે. આ કઈ દે ત્યાં કોને બતાવ્યું?
મેં જતો આવ્યો.
આ
મારી ફેંકી મારો તળાવમાં.
એ આ તો
કોને બતાવ્યું?
હજી બંધ થતું
કે રમતુજી મને મારે શું સમજાવો ખરા.
ઊભા ઊભા ઊભા. એટલે આ સાહેબો તમે લઈ જવા આવ્યા હતા,
અરે સાહેબ મને કી કે ભાઈ રમતુજીના લોન પાસ થઈ છે, તે મૂકી દઉં તો હારો ચાલે. તુજી પાછા મને નથી કે તમારા પૈસા છે હું તમને આલું.
એટલે લોન પાસ થી એમ કહેતા હતા.
ઓવે
રાત રમત હોય રમાઈ જઈએ તાણ
એટલે આમાં શું થયું? આપ આપણો હા લાલચ આલી હતી,
લાલચ આલી છે હોય તો પૈસા તમને આલું.
ઓવે કે પૈસા આલો એ.
કેટલા હાલવા કીધા હતા? તો પછી આવી જ કેતા
એટલે આ બોખલા
પણ મને હું ખબર હું કે પાસ આવી.
પણ તને ખબર ના પડે કે વાન ગામમાં કોઈ મેઠું હાલતું નહીં, પૈસા પાસ થયા તો નથી.
અરે તમે પેલા મોબાઈલ નતા બતાવતા કે જો મારા ડોક્યુમેન્ટ મૂકી દો પાસ થયું છે.
એ વાપરો. અને હું કહું
તો કઈનું બધું જૂનું હતું એ તો લોન લીધી હતી, આ એનું હતું બધું એ તો
પણ સાહેબ મને મને હું ખબર છે, તમારે કહેવું તો પડે.
પણ રમતુજી, હું કહું વાપરો વાપરો. પેલા હું તમને કહું, તમારા ગામમાં આવડતા ગમે તે આવે ને તો કદી આવડતા ગામ ના આવતા બતાવાય નહીં.
પણ મને હું ખબર આવું તું.
પેલા પૂછવા આવવું પડે
પણ મેં પૂછ્યું ને, પણ મેં તે તમારે પૂછવા લાગ્યો કે રમતુજી હેડો સાહેબ
પેલા.
હા હેડો
આયા હે.
પણ તમે ડાયરેક્ટ લઈને આવ્યા હો.
એ એ જે થઈ ગયું એ થઈ ગયું.
પણ આવું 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 ના કરતા.
પણ મને ખબર.
મારી વાત હોભળો હવે, જે થઈ ગયું એ થઈ ગયું, પતી ગયું બરોબર. અને ઉપરથી તમે મારી વાત હોભળો હવે, કેસ કરશી ને તો હલવાઈ રહેવું, મજા જવું પડશે.
હા
એના કરતી હે ને કાલ સવારે તૈયાર થઈ જાઓ, પૈસા બે હપ્તા તમે કાઢો બે હું કાઢું, તે જેમ ભરી આવીએ તો બધું પતી જાય.
જુઓ,
ઉવ્વ પોપટજી
નકર કેસ થાય તો હલવાઈ રહેવું, કોઈ રાણી ધણી નહીં થાય.
પણ તમે ભરી દેજો.
આપણે તો ગામમાં કોઈ જમીન નહીં ભરાવે, તમને ખબર હે ને.
એ નહીં, અરે ચાર હપ્તા તમે ભરજો, પેલા હપ્તા હું ભરજો ચાર.
ચાલો સાચી વાત કરી અરે આ તંજી અડધા ઘરે લીધા, અડધા મેં લીધા પૈસા તો ચાર
બરોબર નહીં? અરે ચાર પેલા ભરજો. એ
બે હંપીને ભરો.
હપ્તા ચડ્યા તો બે બે જ આવી ભાગમાં.
પણ મારા પણ હાલ નહીં, પણ એના ભરજો એવું હતો સર.
લોન ભરવાની રમતુજી તાકાત ના હોય તો ના લેવાય.
હવે લીધી ના લીધી થાય હવે.
લેવા માટે તમે હાલ પદુરિયા થઈ ગયા, હાલ લોન લઈ લઈએ, હાલ લોન લઈ લઈએ.
અને જો આ સાહેબ આવો કેસ કરતી તો તમારું ડોમિનો કોણ થાય?
હા એ વાત સાચી તમારી.
હા, અને મારે સમજી ને લોન ભર દો, હું તો જોઉં આ સમજાય તમને. અને હવે આવી કદી લોન લેતા ના.
અરે હાથ જોડી ગયા હવે, કદી લોન ના લઉં, વાત કરો તમે.
કદી જિંદગી કદી લોન જ ના લઈએ ને મજૂરી કરવી હારી.
ઓવે પાછા.
આ મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે ટુ.